કોકના છોકરાને બહુ તેડી તેડીને બિસ્કીટના પડીકા લઈ ગયો છે. હાલ ફૂટી ખવડાવું, ડૂટી ફૂટી ખવડાવું, ક્યારે ધ્યાન દો ને. એમ ઘરનું, હવે આમ ઘરનો છોકરો બાપ સાનો રાખતો ને તે બસ હો હવે, બસ હવે. હાલને હવે કેટલી રોટલી રહી?
એ બે રહેશે, ઘડી ખાસવો.
આવે આગળ હાલ ઘડી ખાઈ. આ તારી ભલી કરી. હાલને હવે શું કરો છો?
એ ઘડી ખાસવો કઈ તૂટી નહીં તમને કઈ કરિયાવરમાં લાવી.
તો રાયડું નાખમાં ને કે હું જાનમાં લઈને નહોતો આવ્યો. આવે છે મોઢામાંથી બોલતું નથી ને એને વધારે વાગી ગયું હોય તો ગાડીમાં બિહારીને ગામમાં લઈ જાય કે તારે શું ખાવો છે? કે મારે ડૂચી પૂચી ખાવી છે. હવે એને અત્યારથી ડૂટો ફૂટો ખવડાવે પછી પૂછતોય થઈ જાય ને. <laughs> અડધું કઈ પડ્યું છે આમાં નથી મોટા કરવાના. મારો રામ.
હા, વિદેશમાં અઠવાડિયામાં બીજા લગ્ન થાય, પણ એંસી ટકા મિલકત બાઈને આપી દેવી પડે. ત્રણ વાર લગ્ન કરો તો રેકડી લઈને રોડ માથે. હા, અમેરિકામાં એની પત્નીને હની કહે છે, હની. હા, અને ઇંગ્લેન્ડમાં વુમન કહે. અહીં આપણે ઈ અહીંયા પતિ પત્ની એકબીજાનું નામ નથી લેતા, હાંભળું હાંભળું કરીને જિંદગી કાઢી નાખે. ભણ્યા ન હોય તો કાંઈ નહીં, એને ખબર છે નામ છે એનો નાશ છે, એટલે એકાબીજાનો નાશ ન થઈ જાય એટલે નામ ન લે. હાંભળું હાંભળું કરીને જિંદગી કાઢી નાખે. આટલા પુરુષ બેઠા, હમણાં કોઈ બેન ઊભા થઈને કે હાંભળું, એટલે એનો ઘરવાળો જ ઊભો થાય, નહીંતર હાંભળું બધાય હોય. ઓલાના કાન ચમકે, આપણા તેડા આવ્યા, તરત ઉપડે ગદપ વાહે બકરી જાય એમ.
હાઈતમ આઠમ આવવાની હોય ને તો એવા એવા સપના જોયા હોય, હાઈતમ આઠમમાં આમ કરીશ ને તેમ કરીશ ને ફલાણું કરીશ ને ઢીકણું કરીશ ને, અને હાઈતમ આઠમ આવે ત્યાં અમાર બેયને બાંધવાનું થાય મારા ગોગડા હારે, અને બધુંય પડ્યું રે અને રોઈને હાઈતમ આઠમ કાઢવાની મારે.
बात तो सही है।
અહીં તમારે રમવાનું છે તો હાલો વીસનો ડબ્બો છે, નાખો પૈસા. અહીં રેખાબેન, હું શું કહું છું, આ બાજુ વયો ને મને લાગે છે આ જગ્યા મારા માટે છે ને બુધાળી જગ્યા છે. બોલો, હું આવી છું ને ત્યારથી એક બાટ હું જીતી નથી.
મમ્મી, મમ્મી,
આ બાજુ વયાઓ ને. હું છે પણ મમ્મી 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 હું છે?
ધાબા પર રમવા જાવ.
એ હા જાને ભાઈ, હવે હળિયા પાટી કરવાની નથી થતી જા. તો હું આખો દિવસ માનું લોહી પીવે, એક દી તો માને પોરો દેતો હો. આમ તારા પપ્પા છે ને જ્યાં પાનના ગલ્લે બેઠા છે ને એનું લોહી પી જા એની પાસે. તો હું એક દિવસ એમ ન થાય કે આપણે માને હક લેવા દઈએ.
મમ્મી, પાંચ રૂપિયા દે ને, ભાગ લેવો છે.
શું છે, એક તો અહીંયા પૈસા જીતી નથી ને પાંચ રૂપિયા દે ને દસ રૂપિયા દે, શું કરવા છે તારે? બસ આખો દિવસ ઓલા ટીકડા ખાઈને પછી હળિયા પાટી કરશે. જો આ છેલ્લી વાર પૈસા આપું છું ને હવે તે મને હેરાન કરીને તો તારા હારા વાટ નથી. હાલે જો આ આંખમાં છે ને પટુડા પાડતો જ નહીં, નકર ચાલતી રિક્ષા છે ને ઘરે મૂકી આવીશ.
તો હું પાછા એનાય પપ્પાને એમ ન થાય કે આપણે છોકરાને એક દી હાચવે એમ. વરસમાં એક દિવસ મને રમવાનો મોકો મળે, એમાંય આ લોકોને હક નથી. માનું પૂંછડું જ ન મૂકે. અને એના પપ્પા ખબર ને રજાના દિવસે હું એવી ગલ્લે બિઝનેસની વાતો કરતા હોય ને કે કાલે જ તે બે કરોડનો ધંધો લઈ લે, એવી તો મોટી મોટી ફેંકતા હશે. જા આમ તાર પપ્પાનું લોહી પીને. તો હું જા ઓલા નાકે જોઈએ તો ઓલા જન્માષ્ટમીની તૈયારી ક્યાં પોઈ ગઈ, જા જોઈએ પછી મને કાનમાં આવીને કહેજે હો. પણ આમ જો બે કલાક રહીને જ આવજે, ત્યાં સુધી મને છે ને એક બાટ જીતવા દેજે. જા.
અમારા રાજકોટમાં તો સવારે વોકિંગ કરવું હોય તો ઘેરેથી ચાલીને નીકળે જ ન હાલે, એવું રાજકોટ વાળા ન કરે. એક્સ્યુન, ઓડીન, રેન્જ રોવર, પજેરો, મર્સિડીઝ ને આવી ગાડીઓ લઈને રેસકોર્સના મેદાને જાય અને રિવેશમાં આમ લઈને પાર્ક કરે, નીચે ઉતરે, આમ દરવાજો બંધ કરીને ઓલું દબાવે, ચીક ચીક એમ થાય. પછી પરબારા વોકિંગમાં ન કરે, ઘડીક આમ ઉપાડી, હારા માણસો નીકળે એની પાછળ પછી આમ હાલતા હાલ્યા જતા હોય. તો એક ભાઈ હાલતા હાલતા અમદાવાદ હાઈવે ચડી ગયો, પચીસ ત્રીસ માણસ આગળ ને એની પાછળ હાલ્યો જ ગયો, હાલ્યો જ ગયો, ત્રીસ કિલોમીટર ગયો. કુવાડવાના પાદરમાં જઈને પૂછ્યું કેટલેક જાવું? ઓલા કે અમે ચોટીલા જાય છે. તો કે હાથમાં ધજા રાખવી જોઈએ, કાં બોર્ડ રાખવું જોઈએ, આમ સવારમાં કોઈ નિર્દોષને તોડાવી ન નખાય, તમારું ક્યાંય સારું નહીં થાય. હા, ઓલો કે અમે ક્યાં કંકોત્રી લખી હતી, વયો જાને.
શરૂ શરૂઆતમાં શું બધાને પોતપોતાની ઘરવાળી છે ને, શરૂ શરૂઆતની બસ શરૂ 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 શરૂઆતમાં બધાને પોતપોતાની ઘરવાળી શાંતિવાળી, એકદમ કુલ એવી જ લાગતી હોય યાર. પણ સમય જતા પછી તમે એના પિયરના સામે સવાલો કરો હો, તમે એના પિયરની કાપતી કરો, તમે એના પિયરના વિશે એક બે ત્રણ ચાર પાંચ શબ્દો આડાવડા બોલો અને પછી જે એનું રૂપ આવે, જય માતાજી. શરૂ શરૂઆતમાં નવા નવા તમે પરણ્યા એટલે તમને તો એમ જ લાગે કે બિચારી કેટલી શાંત છે, અવાજ એ નથી નીકળતો. પછી એમ થાય કે આટલો બધો અવાજ નીકળે છે ક્યાંથી એની આવું શાક.
ફોન આવ્યો કાકા.
હા લે, હેલો.
શું કહો છો મારા પતિદેવ?
કેટલા જોઈએ છે?
પૈસા નથી માંગતી હવે.
ખરા છો, ડાયરેક્ટ આવું પૂછ.
એવું જ હોય.
અરે આ તો વાદળા આયા છે મસ્ત બહાર, વરસાદ પડું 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 થાય છે, એટલે આમ થોડીક રોમેન્ટિક થઈ હવે.
પણ હમણાં રહેવા દે હવે, તું અને તારો રોમેન્સ બહુ ભારી પડે છે માં મને.
અરે થાવ ને હવે થોડા રોમેન્ટિક. હવે સોંગ ડેડિકેટ કરો ચલો મને.
હું લા યાર આ બાજુ
કરો ને, હમણાં પેલું બહુ ચાલ્યું છે.
કયું?
તેરે વાસ્તે ફલક સે મેં ચાંદ લાઉંગા.
સોલા સતરા સિતારે સંગ બાંધ લાઉંગા.
આવું બે જણ જોડે ગાયું તમે?
અરે
ગાવને.
ચાંદ તારા બધા ક્યાંથી અત્યારે? હવે તું રહેવા દે ને. તારા તોડીને લાવવાની આપણી તાકાત નહીં, પણ તારા માટે તડબૂચમાંથી બધા બિયા કાઢી આપીશ, બસ.
લા તમે.
છે ને હવે આ તો યાર કઈ રોમાન્સ આવ્યો.
મદદ કરી મેં.
હું તમને હકીકત કહું, હલવાવું ન હોય ને ગાંડા થઈ જાઓ. જેટલા બુદ્ધિવાળા થાઓ એટલે હલવાતા જાઓ, જેટલી તમને ખબર પડતી જાય એટલે હલવાતા જાઓ. હા હા, મને ખબર છે તો કરો લ્યો. એને કહેતા એમ જ કે અમને એમ ન આવડે હો ભાઈ. હા, અમેરિકામાં આપણામાં ફેર એટલો ભાઈ, અમેરિકાના પતિ પત્ની એટલો બધો પ્રેમ કરે, એટલો બધો પ્રેમ કરે, બે વર્ષમાં પ્રેમ ખૂટી જાય, છૂટાછેડા. બે થી ત્રણ વર્ષ લગભગ એ લોકોનો ડોક્ટર સાહેબ ઘરનો હાલ. અને આપણે એક ભવ નહીં, આપણે હાથ હાથ ભવ હાલે. શું કામ? આપણો તૂટક તૂટક પ્રેમ. બપોરે તો બાંધીને બેઠા હોય આપણે, ઈ પાછા સાંજે સમાધાન થાય. બોલે વળે આમ ગહરતો ગહરતો પાસે આવે આમ, કે હું વાળુમાં હું કર્યો નથી કેવું મારે, વાળુમાં હું કર્યું નથી કેવું. લે બપોરે કેવી ગાળું દેતા હતા પાછા અત્યારે કે હું વાળુમાં કર્યો, કેવું બપોરે કહેતા હતા. આ તો આપણે વળી કઈ બોલી નહીં એટલે વળી બોલે હું કે હું તને નતો કહેતો, બાને કહેતો હતો ને ત્યાં વૈશમાલી ખોટે ખોટે ઉપાડી લીધો. હા મને લાગ્યું તો મને કયો જ નહીં, પણ હું ઉતાવળી વળી વૈશમાં.
મુખ્યમંત્રી પટેલ, હીરામાં પટેલ, ખેડૂમાં પટેલ, માયકમાં પટેલ, દુકાનમાં પટેલ, હીરામાં પટેલ, બીજે પટેલ, ખમા પટેલ ને હો ભાઈ. પટેલ પટેલ છે હો. અમેરિકામાં ભૂરિયાઓ ભાડે રીએસ પટેલ બંગલાઓમાં, બોલો. હા, અને હરખે હરખું આપણે બધા જ્ઞાતિવાદ ભૂલીને આમ નામ હરખા વળી ગયા ને એટલે ભૂરિયા અહીંયા આવીને એ પ્રોગ્રામમાં રૂપિયા ઉડાડતા છે. જોજો તમે ભાઈ, મચ્છા આવી ખાઈ ફફડામાં.
સંજિયાન વહુ હારી જડી જઈ નહીં? કુની મના કાકાને સંજિયાન વાત કરસ? આખો દી સંજુ સંજુ જ કરતી હોય. લે તું ઘર ઘૂસલી હું ને એટલે તને બધી ના ખબર હોય. શું ના ખબર હોય મને? જાવા દે ને હવે. ક્યાં ને અલી? ઈ તો સંજુ સંજુ કરે, બાકી ઘરમાં તો સંજુની સીટી વગાડી દે. સીટી વગાડી દે એટલે ઈ ખબર ના પડી. હું ભલ ઘર ઘૂસલી હોય પણ અમાર બારીમાં બધુંય દેખાય, સમજી? હે સંજિયાએ બિચારાએ કોઈ દી હરી ભાંગીને કટકોય નથી કર્યો. અને હવે હું ઘણી વાર એને વાસણ ને કચરા પોતાન કરતા જોઉં. શું વાત કરસ? બૈરા નોકરી કરતા હોય, ખાજા માંદા હોય તો મદદ કરવી એ પડે, એમાં વાંધો નહીં. પણ ઓલા મહારાણી સોફામાં બેઠ બેઠા મોબાઈલ મંતરતા હોય અને સંજીઓ વાસણ ધોતો હોય, બોલ. તો તો સંજિયાનું સુરસુર્યું થઈ ગયું એમ કોને? સંજિયાનું નહીં, સંજુનું.
છોકરીઓને હારો ઘરવાળો જોતો હોય શું કરે ખબર? એ ને મોરાકત રીએ, ફૂલકાજળી રીએ, જયા પાર્વતી રીએ, સોળ સોમવારના વ્રત કરે, શ્રાવણ મહિનાના સોમવાર રીએ, ફરાર કરે ને બેનપણીઓ ભેગી આંબલીએ ને ગંજી પતે રમે.
ને છોકરાઓને હારી ઘરવાળી જોતી હોય તો શું કરે હે? યુપીએસસી ના ક્લાસ કરે, જીપીએસસી ના ક્લાસ કરે ને ઓલી ભરતીના ફોર્મ ભરે ને ઓલી ભરતીના ફોર્મ ભરે ને કોન્સ્ટેબલની તૈયારીઓ કરે ને છેલ્લે ક્યાંય ભેગું ના થાય ને એટલે વાડીઓમાં ટ્રેક્ટર વાકે ને પાનને ગલે માવા સોરે.